Chotaudepur ભાજપના નેતાઓ ભલે chaitar vasava પર આકરા પ્રહાર કરતા હોય, chaitar vasavaને લઈ અને અનેક નિવેદનો આપતા જોવા મળતા હોય, chaitar vasavaને બહારના કહેતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક છોટાઉદેપુરના લોકોને chaitar vasava હવે પોતાના લાગવા લાગ્યા છે એવું લાગી રહ્યું છે, કારણ કે છોટાઉદેપુરના લોકો હવે પોતાની સમસ્યાને લઈ અને chaitar vasavaને રજૂઆત કરી રહ્યા છે. આવી જ એક રજૂઆત chaitar vasavaને કરવામાં આવી હતી અને chaitar vasava ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ લોકો દ્વારા શું કહેવામાં આવ્યું એ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chotaudepurમાં હાલ લોકોને અનેક સમસ્યાઓ છે. લોકો પોતાની સમસ્યાઓને લઈ અને રજૂઆત કરવા માટે ભાજપના નેતાઓ પાસે જતા હોય છે, પરંતુ ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક હવે છોટાઉદેપુરના લોકોની નથી સાંભળતા એવું લાગી રહ્યું છે. એવું જોવા પણ મળી રહ્યું છે, કારણ કે અનેક સમસ્યાઓને લઈ અને હવે લોકો chaitar vasavaને રજૂઆત કરી રહ્યા છે. આવી જ એક સમસ્યા છે ભારજ નદી પરના પુલની. બે વર્ષ પહેલા જ ભારજ નદી પરનો પરનો જે પુલ છે એ તૂટી ગયો હતો. ત્યારબાદ આ વાતને લઈ અને લોકો દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી કે પુલ બનાવવામાં આવે, પુલ હજી સુધી બનાવવામાં નથી આવ્યો. લોકોની એક રજૂઆત હતી કે ડાયવર્ઝન આપવામાં આવે, પરંતુ એ પણ તંત્ર દ્વારા ના આપવામાં આવ્યું. ત્યારબાદ લોકો દ્વારા પોતાના ખર્ચે જ એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યો, એક રસ્તો બનાવવામાં આવ્યો અને આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે chaitar vasava સામે આવ્યા છે. chaitar vasava ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્યાંના લોકોએ એમને શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સાહેબ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ચડવામાં તકલીફ પડશે સાહેબ.
પડી જશે.
આ બે વાત
આ બાજુ નહીં જતા. હા, પેલું જો
અને એ મશીન અત્યારે લાઈને એમને ગોઠવ્યું. આજે મશીન ચાલુ કર્યું. આ પૂનમ બી આજે
ના ના, બનાવ્યું છે
આ ચાર કરોડ નું આ ડ્રાઈવર અત્યારનું, એની પહેલા બે કરોડ અઠ્યાવીસ લાખ.
હા, ના ના, પેલા બે કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા આપ્યા છે ને બીજું હમણાં જયારે ચોવીસ માં કર્યું ને ત્યારે ચાર કરોડ રૂપિયા આમાં ખર્ચો કર્યો છે.
હા,
છ કરોડ ને ચોત્રીસ લાખ નું એસ્ટિમેટ બનાવ્યું છે, બિલો ઉતાર્યા છે આ લોકોએ. બરાબર છે. છ કરોડ ને ચોત્રીસ લાખમાં તો અહીંયા નવો બ્રિજ બની જાય. અહીંના નેતાઓને, આ કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓ મળીને આ કૌભાંડ જ કર્યું છે. જુલાઈની બે હજાર ત્રેવીસ થી લોકો પાંત્રીસ કિલોમીટર ફરીને જાય છે.
એ અધિકારી બી સર ફોન નહીં ઉઠાવતા, વારંવાર બોડેલી છે, બોર્ડ નથી મળતા તઈ બી.
હા, ના, એની કચેરી અહીંયા બોડેલીમાં છે ને, જઈને રેડ પાડીએ ને હમણાં. અરે કેમ ના મળે, આજે જઈએ ને આપણે.
હા,
હા, એ લોકોને ટેપ પડી ગયેલી છે. અધિકારીઓને, બધા કોન્ટ્રાક્ટરોને, નેતાઓ સાથે મળીને કૌભાંડો કરવાનો.
આજે સર બીજું વર્ષ પૂર્ણ થવા આવશે. બ્રિજ તોડીને કરી નાખ્યો, પણ હજુ એક પિલર કે પાયો નથી થતો.
ના ના, જઈએ ને હવે બધા એમની કચેરીએ જઈએ ને.
આજ રસ્તે જાય છે, ડાયવર્ઝન પર કલેક્ટર બી જાય છે, ગાડીઓ લઈને હેલિકોપ્ટરમાં જાય છે,
એ લોકો, હા, એમના હેલિકોપ્ટરો છે કે ગાડીઓ છે? તમારા સાંસદ ને ધારાસભ્ય હેલિકોપ્ટરોમાં જાય છે કે ગાડીઓ છે?
ગાડીઓ લઈને જાય છે.
તો આ જનતા જનતાએ પાંચ વખત આ ખર્ચા કરીને બનાવ્યા છે, તો એમને ભાન નથી પડતી.
અને વાર
અહીંયા જનતા બિચારી એટલી બધી હેરાન થાય છે, પોતાના ખર્ચે જનતાએ પાંચ વખત ડાયવર્ઝન બનાવ્યા અને ઉપરથી તો પાણી છોડાવી દે છે, તોડાવી દે છે.
હા હા પાંચ વખત તોડાયું. જે નાના નાના માણસો ભેગા થઈને ડ્રાઈવર બનાવ્યું, પાંચ વખત ધોઈ નાખ્યું.
એમને ખબર નથી પડતી. એમના ભાષણોમાં અમને કહે છે કે વિકાસ જોવા આવ્યા, આ વિકાસ જોવા આવ્યા, ક્યાં છે તમારો? તમે તૈયારી કરે છે મોટા મોટા નેતાઓ, જનતાના પ્રશ્નોને તો કોઈ જવાબ નથી આપતો. એટલે બધાએ જાગવું પડશે. આ તો અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો ના નેતાઓને તો એમના હપ્તાઓ મળી જાય છે, એટલે આ જનતા વેઠે છે. ત્રણ વર્ષથી વેઠે છે, કોઈની પેટનું પાણી હલે છે?
ઉપરવાસમાંથી એટલું બધું પાણી આવે ને આવા
ના ના, હમણાં જઈએ નેશનલ હાઈવે ઓથોરિટીને હમણાં કહી દઈએ કે ભાઈ આ જો હમણાં મહિનામાં, હમણાં અઠવાડિયામાં કામ ના ચાલુ થાય ને એ પછી નેશનલ હાઈવે છપ્પન બંધ કરાવી દઈશું આપણે. બરાબર છે? બધા ઝાડો આખું જંગલ કાપી નાખ્યું છે એ લોકો, મફતની જમીન લઈ લીધી છે.
અહીંથી બધી રેતી ભરી ભરીને લોકો
છપ્પન બંધ, પછી રેતી બેતી બધું અટકે છે. આટલી બધી અહીંથી રેતી લઈ જાય, એની આટલી મોટી રોયલ્ટી આવે ને અમારા લોકો આટલી બધી તકલીફ.
એની ઉપર પુલ હતો, આ નીચે છે જોવાનું, તો જે પુલ દેખાય છે એની ઉપરનો
ના, એ તો એ સરકારની જવાબદારી છે ને, અહીંયા લોકો હેરાન થાય, એમણે બનાવી દેવું જોઈએ ને. ત્રણ વર્ષ સુધી શું કરે છે સરકાર? આપણે પ્રજા આટલો બધો ટેક્સ ભરીએ છીએ, જીએસટી ભલભલાનો ટેક્સ, આટલી બધી રેતી અહીંયાથી હજારો ટન રોજે જાય છે, બીજી હજાર ગાડીઓ રોજે ભરાઈ જાય છે, બરાબર? અને તે જનતા માટે અહીંયા ના હોય છે
રેતી માટે તાત્કાલિક ડ્રાઈવરને બનાવી દીધું મોટી આપણે અહીં ત્રણ વર્ષથી આ નહીં બન્યું.
અને જનતા માટે અહીંયા નથી ડાયવર્ઝન બનાવતા.
રેતીના હાઈવા ચકાવવા માટે સર બનાવી દીધું. બાર ટનની ચીઠ્ઠી આપી તો છતાં નીચે ડ્રાઈવરને બનાવી દીધું લઈ જવા.
હા,
મિત્રો થોડાક આપણે આગળ વધજો, બધા
ના ના, જનતા માટે આવ્યા છે, જનતા બિચારી આટલી બધી તકલીફ. હા,
રાજુભાઈ આગળ જતા રહેવા દો.
આ બાજુ
દખાય પીએ ચૈતરભાઈ ને આપણા.
એટલે છોકરા આ પાછળ સાઈડ, ના ના સાઈડ દેખાય એવું આ બાજુ આવતા રહો. એ પોયરા આ બાજુ આવતા, આ બાજુ આવતા, બધા આ બાજુ આવતા. સારું સારું.
અહીંયા પણ પડી જશે હો ભાઈ, એ બાજુ નહીં જતા. આ બધું મંટોળું જ ભર્યું છે પેલું જો.
અરે પડતા પડતા નહીં, પછી તો માથે પડો અમને બધા.
હા, મંટોળું આ રેતું જ ભરેલું છે, જો તો ખરા.
હા,
આ પાછું
માલ બાલ કઈ મળે ના,
આ આ આ
આ બધું કરે છે, આ બી બાયપાસ આખો બનાવે છે ડાયવર્ઝન, એ બી રેતો.
આ પાછું ધોવાઈ જવાનું.
પબ્લિકે પાંચ વખત બનાવ્યું, જનતા ડાયવર્ઝને પબ્લિક પોતાના ખર્ચે પાંચ વખત બનાવ્યું છે.
હા, આટલામાં તો આખો પુલ બની જાય. છ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એમને ખર્ચો કર્યો.
આટલામાં તો આખો પુલ બની જાય. બે વખત સરકારી સરકારી ડાયવર્ઝન બે વખત ધોવાઈ ગયું.
હા
અને તેમાં કશું નાખતા નથી. આ રીતને આજુબાજુથી એ કરીને પાછું લેવલ
નાખ્યું શું છે આમાં? કશું છે નહીં.
હા,
હા,
કરી દે ને એની પર પથરા મૂકી દે.
એના પર આ બધી પંપચૂન મેટલ નાખીને
એના છ કરોડ ને ચોત્રીસ ચોત્રીસ લાખ રૂપિયાનું બિલ પાસ કર્યું આ લોકોએ.
તો પછી છ કરોડમાં શું કર્યું છે? છ કરોડ ને ચોત્રીસ લાખ નો બિલો ઉતાર્યા છે આમાં.
કોઈ કોઈ પ્રકારનું કામ નથી કર્યું. અને જેને જેને બી કામ કર્યું છે ને, તો આ જે ખાલી એક લેયર છે નીચેનું, ખાલી પથરા પેલા એ નાખ્યું છે ને, એ જ લેયર છે, એના સિવાય બીજું કોઈ લેયર નહીં.
હા
જેસીબી આપણે
હા,
હમણાં અત્યાર અહીંયા આપણે આજે પબ્લિકે આ ગામના જે આ વિસ્તારના જે અમુક ધંધાકીય લોકો અને એ અને વત્તા વળી અહીંના જે મુખ્ય લોકો આગેવાનો યુવા મિત્રો ભેગા થઈને પાંચ વખત ડાયવર્ઝન બનાવ્યું.
હમણાં વાત કરી લેજો તમે, અહીંયા આવીએ. હા,
પાંચ વખત ડાયવર્ઝન બનાવ્યું કોઈ એ એને ખાલી એક સુખીનો પાણી છોડીને એને તોડવામાં આવ્યું.
તોડી તોડી તોડવામાં આવ્યું
અને એવું કોઈ પાણી કે ડેમ તૂટી જાય એવું કોઈ એવી કોઈ સપાટી નથી ઉપર, ને એવો કોઈ વરસાદ બી નથી આપણે હવે.
નથી નથી આ જાણી જોઈને તોડાવી દેતા હશે.
હા, જાણી જોઈને તોડી નાખે ને જાણી કરીને પબ્લિક હેરાન થાય એ જ.
હા, તો પછી ત્રણ ત્રણ ચોમાસાથી ત્રણ વર્ષથી પબ્લિક હેરાન થાય છે.
આગળ જરાક લઈ લો.
આજે તમને બધાને ખબર છે કે જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વડોદરા, Chotaudepur અને મધ્યપ્રદેશને જોડતો આ એકમાત્ર રસ્તો હતો અને જુલાઈ અઠ્ઠાવીસ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસ ના રોજ આ ભારજ નદીનો પુલ તૂટી ગયો અને પુલ તૂટ્યા બાદ આ વિસ્તારની જનતાને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે અનેક વખતે અહીંના સ્થાનિક સરપંચો, તાલુકા જિલ્લાના સભ્યો હશે કે અહીંના આગેવાનો હશે, અમારે આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખ, મહામંત્રી વિનુભાઈ અને બધા જ લોકોએ ખૂબ રજૂઆતો કરી, અહીંયા ધરણા પણ કર્યા. ત્યારે સરકારે એને ડાયવર્ઝન કરવા માટેની પરવાનગી આપી. શરૂઆતમાં જ્યારે ડાયવર્ઝન બે હજાર ચોવીસમાં બનાવવામાં આવ્યો, એમાં બે કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એમણે બિલોની ચુકવણી કરી અને એ જ ડાયવર્ઝન પર ફરી બીજા ચાર કરોડ રૂપિયા એને જ રિપેરિંગ કરવાના, એને જ બનાવવા માટે બીજા ચાર કરોડ રૂપિયાની ચુકવણી બે હજાર પચીસમાં માર્ચમાં કરી. તમે વિચાર કરો, પ્રજાના ટેક્સના છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એજન્સીને ચૂકવવામાં આવ્યા, જે ડાયવર્ઝન પર આજે આપણે ઉભા છે. ડાયવર્ઝન તમે જોયું હશે, અહીં નદીની માટી, નદીની રેતી અને જે મળ્યું તે ભરી દીધું છે અને ભૂંગળા મૂકીને ડાયવર્ઝન બનાવ્યું. ત્યારે આ ડાયવર્ઝન ફરી તૂટી ગયું અને આજે ત્રણ ચોમાસા, ત્રણ વર્ષથી લોકો અહીંયા હેરાન થાય છે, પરેશાન થાય છે અને લોકો હાલાકી વેઠે છે. પણ સૌથી વધારે વિચારવા જેવી ગંભીર બાબત એવી છે કે અમારી સરકાર, અમારી સરકાર, અમે કરીશું તે થશે. અમને કે લોકો, એ નેતાઓ હમણાં ભાષણમાં કહેતા હતા કે ચૈતરભાઈ અમારો વિકાસ જોવા આવે, અમે આ વિકાસ જોવા આવ્યા છે ભાઈ તમારો. તમને શરમ આવી જોઈએ. આ જનતા એ છે કે ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યું છે. આ જનતા ડાયવર્ઝન પરથી તમે ગાડીઓ લઈને ઉતરતા હશો તો તમને શરમ આવી જોઈએ, તમારે ઢાંકણીના પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એક બાજુ એમના મોટા મોટા તાઇફાઓ થાય છે અને આજે પ્રજા ત્રણ વર્ષથી હેરાન થાય છે, ત્રણ ચોમાસાથી પાંચ પાંચ વાર પ્રજાના પૈસે પ્રજાએ સ્વયંભૂ ડાયવર્ઝન બનાવેલું છે, તો એ નેતાઓને શરમ આવી જોઈએ. તમારી સરકારમાં તમારાથી આટલું માંગ નહીં કરી શકાય, તમારી સરકારમાં આટલી અવાજ તમારાથી નથી થતો, તો તમે કયા પ્રકારના નેતા બનીને અહીંયા ફરો છો? અહીંયા મોટા વાઘ બનીને ફરો છો અને તમારાથી આટલું કામ નથી થતું. પણ અમે સ્પષ્ટ કહીએ છીએ, આજે હું તમારી વચ્ચે અહીંયા આવ્યો છું. નેશનલ હાઈવે ઓથોરિટીને પણ અહીંથી આપણે જઈને મળવાનું છે એમની કચેરી પર અને એમને કહી દેવાનું છે, આજેથી સત્વરે જો આ ડાયવર્ઝનની કામગીરી નહીં ચાલુ થશે, આવનારા દિવસોમાં જે આ નેશનલ હાઈવે છપ્પન ની પૂરજોરમાં કામગીરી ચાલુ છે એ કામગીરી પણ અમે અટકાવીને ઉભા રહીશું. અમારા વિસ્તારમાંથી લાખો મેટ્રિક ટન રોજ ને રોજ રેતીઓ તમે લઈ જાઓ છો, રેતી રોયલ્ટીની ગ્રાન્ટ આવે છે, ડીએમએ ફંડ તમે વાપરો છો અને અમારા પ્રજાના ટેક્સના પૈસાથી આ બજેટ બનીને આવે છે અને તમે કોન્ટ્રાક્ટરો, એજન્સીઓ અને નેતાઓ બનીને ભ્રષ્ટાચાર કરો એ હવે અમે ચલાવી લેવાના નથી.
ત્યારે સાથીઓ, આ ભારત નદીનો ડાયવર્ઝન તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે, બ્રિજની કામગીરી પણ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે, એ જ માંગણી સાથે હમણાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર નેશનલ હાઈવે ઓથોરિટીને મળવા બોડેલી આપણે બધાએ જવાનું છે અને તટસ્થ જવાબ આપણે માંગવાનો છે અને તાત્કાલિક આ કામગીરી ચાલુ કરવામાં આવે એ માંગ સાથે જ આપણે આગળ વધવાનું છે. એ વાત સાથે આજે અમે અહીંયા આવ્યા છે. તમે બધા અહીંયા ઉપસ્થિત થયા અને તમે જે તમારી વેદના અમને બતાવી, તમે રજૂઆત કરી, ખરેખર અમને સાંભળીને ઘણું દુઃખ થયું. અમને હતું કે અહીંના નેતાઓ જે પ્રકારે બોલે છે એ પ્રકારે કામ કરતા હશે, પણ અહીંના એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી. એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી, એ જોયું છે. હવે આપણે આવ્યા છે, હવે જો કામગીરી નહીં થશે તો આપણે સરકારને બતાવી દઈશું કે આ વિસ્તારના લોકો પણ કોણ છે. આવનારા દિવસોમાં જો આ કામગીરી સત્વરે ચાલુ નહીં થાય તો નેશનલ હાઈવે છપ્પનમાં જે હમણાં ઝાડો કપાઈ રહેલા છે, હજારો ઝાડો રોજના કપાય છે, એ પણ અટકાવી દઈશું. નેશનલ હાઈવેની કામગીરી પણ અટકશે. જો અમારા લોકોને ન્યાય નહીં મળે તો અમારે એ રસ્તે પણ જવું પડશે. એ જ વાત સાથે હમણાં અહીંથી અમે નેશનલ હાઈવે ઓથોરિટી બોડેલી કચેરી ખાતે જઈ રહ્યા છીએ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળવા માટે. ત્યારે તમે પણ અમારી સાથે બધા પધારો એવી સૌને અપીલ કરું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
અહીંયા chaitar vasava આકરા પ્રહાર કરતા જોવા મળ્યા છે. chaitar vasava દ્વારા અહીંયા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓ દ્વારા આ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ વાતને લઈ અને આ બ્રિજ બનાવવા માટે ગ્રાન્ટ પણ આપવામાં આવી, પરંતુ ગ્રાન્ટ પણ ક્યાંક ને ક્યાંક રિજેક્ટ થઈ રહી છે. આપવામાં આવી જે પૈસા આવ્યા એ ભાજપના નેતાઓ દ્વારા વાપરી દેવામાં આવ્યા છે એવી વાત કરવામાં આવી. આ વાતને લઈ અને chaitar vasava ત્યાં કલેક્ટરની ઓફિસે પણ ગયા હતા, પરંતુ ત્યાં પણ કોઈ હાજર ન હતું. આ તમામ બાબતને લઈ અને chaitar vasava દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.